હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 12:30 વાગ્યાની થાય છે. અત્યારે બપોરનું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે. આજે બપોરની શરૂઆત એટલે કરી કેમ કે સવારથી થોડી ખરીદી ચાલુ હતી, એટલે રસોડાની જેમ શાકભાજીને એવું તો બેન ને નમસ્તે આજે તો ટિફિન બનાવ્યું છે, બરોબર. રોટલી પણ એમને જ બનાવી છે અને આપણે થોડું ઘણું કરી અને પછી ગયા હતા માર્કેટ, તો માર્કેટથી થોડુંક શાક લઈ આવ્યા, અહીંયા થોડુંક પાછું બીજું લેવાનું હતું એ લઈ આવ્યા, બરોબર. તો ચાલો આખા દિવસમાં અમે શું કરીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો આખો દિવસમાં અમે તમને ઘણું બધું બતાવશું, ઘરનું પણ બતાવશું ને બહારનું પણ બતાવશું. વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર. તો ચાલો આજે ટિફિનમાં આપણે સરસ મજાના અહીંયા ભાત બનાવેલા છે, આ તમે જોઈ શકો છો. મસ્ત મજાની અહીંયા દાળ છે અને અમારા હસવી મેડમ માટે આજે એમનું ટિફિન છે, નમૂની ફ્રેન્ડ છે એમના માટે બટેકાનું શાક પણ બનાવ્યું છે અને સાથે સલાડ છે અને ભીંડાનું શાક પણ છે, જેથી અમે અલગ અલગ કર્યું છે. નમુ, હું, હસવીને અમારે ભાવે એટલા માટે ને રોટલી બનાવેલી છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 2. અમે લોકો ટિફિન બિફિન ભરી કામ કમ્પ્લીટ કરી નવરા થઈ ગયા અને હવે અમે જઈએ. ક્યાં જઈએ? બજારમાં. પણ બજારનું નામ તો કયો? હા, આજે રવિવાર છે તો અમે ધર્મેન્દ્ર રોડ ઉપર જઈએ. તો ચાલો તમને ધર્મેન્દ્ર રોડની આજની રવિવારી બતાવીએ. ખરીદી કરવા જાય, પણ હું ખરીદી કરવાની તો કાંઈ ખબર નથી, પણ જઈએ જોઈએ, ગમે એ લઈ આવશું ને. અમે પગ આટો મારવા જઈએ, એક કલાક તો એક કલાક, પણ અમારે જવાનું હોય. દિવાળી આવશે ને ત્યાં સુધી અમે આટા મારશું બપોર વચારે, કેમ કે સવારે રાંધવાનું હોય, સાંજે રાંધવાનું હોય, બપોર વચારે આટો મારવાનો અમારે. તો કેટલા બપોરના 2 વાગ્યા છે, 2 વાગી ગયા. આવો તડકો બી છે અમારી, જો. ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ધર્મેન્દ્ર રોડ પર ને આમ જુઓ દિવાળીની જોઈ શકો છો તમે. અત્યારે ઓછા છે, જેમ જેમ સાંજ થાય ને એમ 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 વધશે ને. પણ આજે અમે બપોરે આવ્યા નહીં તો અમે એમ સાંજે આવ્યા, તો હવે અમે નેક્સ્ટ રવિવાર આવશે ને ત્યાં સાંજે આવશું. આજે તો અમે બપોરે જોઈ લઈએ હવે. ચાલો ધર્મેન્દ્ર રોડની રવિવારી બતાવીએ તમને દિવાળીની.
લઈ જાઓ, હાલો, 10-10 રૂપિયા પગલા, હાલો.
એ 350 ભાવ થઈ જાય.
ચાલ ચાલ ચાલ, નીકળ બહાર ચાલ.
તો આ તમે જોઈ શકો છો, દિવસે પણ એટલી ગર્દી છે, જોઈ લ્યો તમે, છે ને બાકી.
કરાવ્યા રાખશે આ. બચારી થકવા જાય મામા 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 કરી કરી. હા, પણ બુવા દે છે આ. જો આમ હામું જો. નહીં, તમારા મમ્મી. કેટલા વાગે? હવે ઓલું પ્લાસ્ટિક ને.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બજારમાંથી તો કયો ના આવી ગયા હતા, અમે 4:30 તો ઘરે આવી ગયા હતા અને કાંઈ વધારે કાંઈ લીધું નહોતું, થોડું નમસ્તી માટે એમ લીધું હતું. હવે અત્યારે અમે સાંજનું ટિફિન પણ બનાવી રહ્યા છે. તો સાંજના ટિફિનમાં આપણે મિક્સ શાક છે અને સાથે મસ્ત મજાની લીલી ખીચડી છે. તો ચાલો ફટાફટ આપણે બનાવીએ હવે મિક્સ શાક અને લીલી ખીચડી, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે સાંજનું ટિફિન બનીને તૈયાર છે. અહીંયા મસ્ત મજાનું રસાવાળું આપણે મિક્સ શાક બનાવેલું છે, સાથે મગદાળવાળી ખીચડી છે, રોટલી છે. અહીંયા બધી ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે હવે ટિફિનો ભરી દઈશું. આ બે ટિફિનો લૂછી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, હવે ટિફિનો ભરાઈને વહી ગઈ છે. આપણે કામ પણ બધું કમ્પ્લીટ કરી દીધું છે અને આજે તો મસ્ત મજાનું રસોડું આપણે ખાલી કરી દીધું છે. ખાલી કેમ કર્યું હું તમને આગળ બતાવું. કેટલા 9:30 જેવું થઈ ગયું, જુઓ 9:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે હું કેટલા લાડુ બનાવું? 150 લાડુ બનાવવાના છે, ચૂરમાના લાડવા બનાવવાના છે આપણે 150. તો અહીંયા રાજુ આપણે ડ્રાયફ્રૂટ સુધારી દઈએ છીએ, આ તમે જોઈ શકો છો. અહીંયા જો ગરમ પાણી રાખી દીધું છે, આ બાજુ મુઠિયા તળવા માટે અહીંયા તેલ પણ ગરમ રાખી દીધું છે અને આ અહીંયા લોટ લઈ લીધો છે. આ તમે જોઈ શકો છો, આપણે 150 લાડવા બનાવવાના છે, બરોબર? તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ, જેથી વહેલા હારે પતી જાય, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે લોટને મોણ દઈ દીધું છે. તો હવે થોડો થોડો કરી અને આપણે મુઠિયા માટે લોટ બાંધશું. ગરમ પાણી થઈ ગયું છે, તો થોડો થોડો કરીને આપણે લોટ બાંધશું, કેમ કે આ ઝાઝો લોટ છે ને એટલે આપણને થોડો થોડો કરી લોટ બાંધશું. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે તેલને થોડુંક ધીમે કરી દઈશું અને હવે આને થોડા થોડા વાસણમાં લઈ અને આપણે લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારે જુઓ મુઠિયા બની ગયા છે, જુઓ. અને મારે બેનપણી છે ને, એને મારે દિલની વાત ખબર પડી જાય કે આ મારી બેનપણી મને દિલથી બોલાવે એમ. તો એ કીધા વિના આવી ગયા હેલ્પ કરવા માટે, તો સારું કહેવાય મારા માટે.
લાઈ આઈ લાઈ થાળો.
હાલ્યો, હવે મુઠિયા થઈ ગયા. તો બોલો.
10 તો દઈ દે.
10 તો ક્યાં રાજુ? હવે 11:30 જેવું થયું છે ને અહીંયા અમારે લાડવા વળવાનું ચાલુ છે. તો હવે રાજુનું ડિપાર્ટમેન્ટ એમની સાડીએ, યાની કે મારી બેને સંભાળી લીધું અને અહીંયા મનીષા ભાભીજી મારા ફ્રેન્ડ છે. તો આજે એમને ભગવાને પહેલા એમ કહ્યું તો બી ખાસ, કેમ કે હું તો ફોન બે વાર કરું રેવા દઉં એમ થતું હતું, પણ એ તો એ પહેલા અહીંયા આવી ગયા. લે સાવલી, પૂરું થઈ ગયું એ તો આવી ગયા. એટલે હવે લાડવા અમે જુઓ બનાવે તો મને લાગતા સુધી 12 વાગી જશે અમને 150 લાડુ બનાવતા ને. 12 વાગે પૂરું થઈ જાય ને અડધા કલાક.
કેવું થઈ જશે.
હંકેલો થઈ જાય. એમ લાડવા બનાવતો મને 12 જ વાગે, દર વખતે 12 થઈ જાય લાડવા. તો ચાલો ફટાફટ આપણે 150 લાડુ બનાવીએ, પછી બતાવીએ તમને 150 લાડુ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી 12 વાગી ગયા છે અને 12 વાગે અમારે છે ને આ લાડુ બનાવવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ ઓર્ડરના 150 લાડુ બનાવ્યા, એટલે 150 તો આ અને આ કરીને 150 થયા છે. આ વધારાના લાડુ છે જે આપણે ટિફિન બનાવે ને એમાં મૂકવાના છે અને આ કાલનો ઓર્ડર છે તો એના લાડુ બનીને તૈયાર છે. તો 150 લાડુ બધા થઈને 200 લાડુ બનાવ્યા અમે. કેટલા? 200 લાડુ બનીને તૈયાર છે. અહીંયા બધે ખસખસ પણ નખાઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. ડ્રાયફ્રૂટ પણ આપણે એટલું જ નાખેલું છે દરેક લાડુમાં, એવું નથી કે બનાવવામાં મોટા મોટા બી લાડુ બનાવ્યા હો. મારા બેન હાટું થઈને મેં 3 લાડુ મોટા મોટા બનાવ્યા છે. ચાલો આવો નજીકથી હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના અહીંયા લાડુ બધા બનીને તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે 12. તો હંકેલો કરશું ત્યાં 12:30 થઈ જશે. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.